અરે
હેતલ, હા,
ફઈ, તમે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. 100 વર્ષની થાય મારી ભત્રીજી. હા હા, તું આવવાની હતી તો તારે મને ફોન ન કરાય?
હા, તે તમારે મને કેવું જોઈએ ને.
હા, પણ આ તારા પપ્પાની તબિયત સાંભળીને કે બીમાર છે એટલે પછી મારાથી તો રહેવાયું જ નહીં, એટલે હું આવી ગઈ.
હા, તો મારે એમ જ છે. હા, મારો પણ બાપ જ છે ને.
હા, સાચી વાત છે. પણ તું અહીંયા રોકાવાની છે કે જતી રહેવાની છે?
હવે એ તો પપ્પાની તબિયત ઉપર ડિપેન્ડ કરશે, હે ફઈ.
વાત તો તારી સાચી, પણ મારા ઘરે તો કામ કરવા વાળા છે ને ઘણાય લોકો છે.
મારે પણ એવું જ છે.
પણ આ તારી ભાભીનો સ્વભાવ કેવો છે?
મને નો પહોંચ્યો અને મારાથી આમ ઉપરવટ જાય ને એ તો જરાય મને પોહાણ ન થાય.
તો ઠીક, બાકી આજકાલની છોકરીઓને તો તને ખબર જ છે ને, આપણને વેચીને ચણા ખાઈ જાય ને એમાંની હોય.
ભાઈ, તમે જરાય ચિંતા ના કરો. આ હું છું ને એટલે તમારે જરાય ચિંતા કરવાની જરૂર નથી. હું
એ વાત સાચી. હ હા, પણ હું શું કહું, હા, ગમે તેમ તો હોય આપણું માવતરનું ઘર કહેવાય, એટલે આવવાની ઈચ્છા તો થાય જ ને.
હા, એટલે જ તો આપણા માવતરનું ઘર કહેવાય ને, એટલે જ આપણો હિસ્સો લાગે ફઈ.
હા, ડરીને થોડી રહેવાય.
હા, લે તો.
હા, હાલ ત્યારે આ હિસ્સાની વાત તે બરાબર કરી હો. મારી જ ભત્રીજી છે.
તો પછી
મેં તો વિચાર્યું જ નહોતું કે આવું કઈ પણ થશે.
હા, હું તો વિચારીને જ આવી હતી.
હાલ.
આવી.
મેઘા, મેઘા,
શું છે? ઘરની બહાર નીકળીને પછી જ વાત યાદ આવશે એમને.
શું કહેવાનું હતું? હા, આજે ફૈબા ને બેન આવવાના છે ઘરે, તો કાંઈ વધતું ઘટતું હોય ને તો મને કહી દેજે, સાથે લેતો આવીશ.
ઘટે જ છે, લેતા આવજો.
શું
આ બજારમાં બુદ્ધિ મળતી હોય ને તો 5-5 કિલો બંને માટે લેતા આવજો, બંનેમાં ઓછી છે.
ખરેખર તું અમારા સગાઓને ઓળખી ગઈ છે.
હા, ઓળખી જ જાવ ને બધાને. સિંદરી બળે પણ વડ ન જાય ને એવા છે.
હવે જે હોય તે છોડ ને. સાંભળ, પપ્પાનું ધ્યાન રાખજે અને સમયસર દવા આપીને જમાડી લેજે.
એક્સક્યુઝ મી, આ જેવી મારી જીભ ચાલે છે ને એના કરતા વધારે મારા હાથ પગ ચાલે છે, એટલે મહેરબાની કરીને કોઈએ સલાહ ના આપવી.
ખરેખર હા, ભગવાને છે ને એક જ નંગ આપ્યો, પણ એ પણ જગમગતો આપ્યો છે.
અચ્છા, આ તમે છે ને કામ પર જાઓ એટલે હું મારા કામ પતાવું.
ઓ માં, એક કામ કર ને, મારા માટે કોઈ બીજી શોધી આપ ને, જેની સાથે હું પ્રેમથી મસ્તી કરી શકું.
શું? ખરેખર માર ખાશો મારા હાથનો, અને પેપરમાં આવશે કે પત્નીએ પતિને માર્યો. અને આમ પણ ગમે તેવી શોધીને લાવશો ને તો પણ આ મેઘા જેવી તો નહીં જ મળે.
<laughs> એટલે જ તો તું અહીંયા છે. બાકી તને ખબર ના હોય તો કહી દઉં કે પહેલા છે ને આ દરવાજાની બહાર લાઈન લાગતી, લાઈન મારા માટે.
સાચું?
હા.
ચપ્પલ મારવા વાળાની કે પછી પૈસા માંગવા વાળાની?
લાગે છે કે હવે જવું પડશે.
ના ના, શું કામ જવું છે? ઉભા રહ્યો, મને કહેતા જાઓ શેની લાઈન લાગતી હતી, સાચું બોલો.
ના ના, રહેવા દે ને, નહીં તો તું મને પોખી લઈશ પાછી. <laughs> અચ્છા, લેટ થાય છે.
જાઓ હવે, આ બુદ્ધિ ન ભૂલાય.
હા,
15 કિલો તમારે પણ તમારે જરૂર છે.
વધતી કેમ જાય છે? શિખામણ આપવાની ના પાડી છે, બાકી હજી ઘણું બધું કહેવાનું હતું.
પપ્પા, તમારે કઈ જોઈએ તો કહેજો. હા.
અરે દીકરી, હા મારે તો કાંઈ નથી જોતું, પણ બેટા તું તો મારી સગી દીકરી કરતા પણ વિશેષ નીકળે હો.
કેમ પપ્પા, આજે આવા શબ્દો નીકળે છે મોઢામાંથી?
બેટા, હા મારા જેવા લંગડાની તું કેટલી સેવા કરે છે. અરે બેટા, હું આ કયા ભવે આ ઋણમાંથી છૂટીશ?
પપ્પા, ખરેખર તો ખુશનસીબ હું છું કે મને તમારી સેવા કરવાનો મોકો આપ્યો છે ભગવાને.
દીકરી, હા હું તો ઉપર ભગવાનની પાસે જઈને પણ એ જ કહીશ કે ભગવાન, હા તમે મારા ઘરમાં આ લક્ષ્મી સ્વરૂપે સરસ્વતી આપી દીધી, બોલીની પણ મીઠી અને કામમાં પણ નિપુણ.
પપ્પા, એ તો તમે સારા છો ને એટલે હું તમને સારી લાગુ છું. ચલો ત્યારે હવે હું મારા વધારાના કામ પતાવું.
હા દીકરી, હા હું તને ખોટી નહીં કરું. તું જા જા તારા કામ કર.
પપ્પા, આ તો મારી ફરજ છે, તમે કાંઈ મને ખોટી નથી કરતા. અને આમ પણ કાંઈ પણ કામ હોય ને તો તમે બે ઝીઝક મને અવાજ કરજો, હું બધું જ કામ કરી આપીશ. ઠીક છે?
હા હા દીકરા, હું જાણું છું. હા મારા એક અવાજે તું ગમે ત્યાં હોય ત્યાંથી દોડીને આવી જશો.
સારું, હું કામ પતાવી લઉં.
મારી ઉપાધિ ઓછી રાખ બટા. ખરેખર આવી વહુઓ તો ભાગ્યશાળીને જ મળે.
ભાઈ,
અરે બેન, હાય હાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
કેમ છે બેટા?
કા કેટલાય દીથી જોઉં છું, આ તારો ફોન નથી ને કાંઈ નથી ને તારા આવા સમાચાર સાંભળ્યા ને તો જાણે છે ને પગ ઝાલે ન જલાય, આમ તરત તાત્કાલિક દોડતી ને દોડતી આવીશું હો.
હા. અરે ભાઈ સાહેબ, શાંતિ રાખ થોડીક વાર.
હા,
આ વહુને અંદરથી બોલાવો.
બૂમ મારો ને, સાંભળતી હોય તો ને.
અરે મેઘા, ઓ એ મેઘા.
હું પાડું છું બૂમ, રવા દો ભાઈ, તમારી તબિયત ન તારી. એ વાવ,
અરે ભાઈ તમે, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં હો.
હા અમે તો મજામાં, પણ લાગે સુઈ ગયા તા અંદર નહીં રસોડામાં.
ના ના, બાથરૂમમાં કપડાં ધોતી હતી અને પાણીનો નળ ચાલુ હતો ને એટલે અવાજ જ ના સંભળાયો.
કાંઈ વાંધો નહીં દીકરી. હવે આ જો આ તારા ફઈજી અને નણંદ આ બે આવ્યા છે, તો કે ચા પાણી બનાવો.
હા પપ્પા,
ના ના, મને છે ને આવી ગરમીની ચા પીવાની કોઈ ઈચ્છા નથી.
અને હા, હું પણ એવું જ કહેતી હતી, કોફી બનાવજો, મને તો ચા ફાવતી જ નથી.
કોફી પીશ.
દીકરી કાંઈ નહીં, જે બનાવે ને એ આ બે હાટું બનાવજે. હું તો હજી હમણાં પીને જ બેઠો હતો, એટલે મારી ન બનાવતી.
કઈ વાંધો નહીં, બનાવીને લઈ આવી.
હા હા જા.
પપ્પા, શું થયું હતું તમને?
અરે દીકરી, આ કાંઈ થયું ન. આ તને તો ખબર છે હમણાં વરસાદ કેટલો છે. હવે આપણે આ આગળનો જે રોડ છે કે નહીં, ત્યાં હું આમ હાલ્યો જાતો, હવે ગટરનું ઢાંકણું ખુલ્લું હોય છે મને તો ખબર જ નહીં.
હા. હાય હાય.
પગ સીધો ગટરના ઢાંકણા અંદર ગરી ગયો.
અરે અરે ભાઈ, તને ખબર છે, હા મારા બાજુ પેલા રમેશભાઈ નથી રહેતા, હા એ આવી રીતે વરસાદમાં ગટરમાં જ પડ્યા, ગટરમાં પડ્યા એ પડ્યા, પછી સીધા સ્મશાન, ઘરે ન પહોંચ્યા.
હાય હાય. પપ્પા, હા તમે છે ને તમારું ધ્યાન રાખતા રહેજો અને સમયસર દવાઈ લેતા રહેજો.
હા દીકરી, આ સમયસર દવા બધું મને છે ને આ તારી ભાભી બરોબર મારું ધ્યાન રાખે. આ તું એનું જરાય ઉપાધિ ન કરતી.
હા તે એ ન કરે તો બીજું કોણ કરે, કરવું જ પડે ને.
હા તે ધ્યાન રાખવું જ પડે ને, આ એની જ જવાબદારી આવે છે બધી.
અરે પણ
પપ્પા, આ ફઈને કહેજો કોફી બની ગઈ છે, ત્યાં લઈ આવું કે રસોડામાં આવશે?
એના રસોડામાં જ આવશે. તું ઉપાધિ ઘરમાં બેઠા ને તું તારું કામ કર હવે. અરે બેન, હવે તારી આ હું હતું તે મગાવ્યું હતું ઓલું કોકો તૈયાર થઈ ગયું છે, જા બે જણ પી લે.
કોફી.
હા તે પી જ લઈશું ને ભાઈ, તમે હવે આ ખોટી ઉપાધિ ન કરતા અને બહુને છે ને બહુ માથે ન ચડાવતા. હા
અરે હા ભાઈ હા, તમે તમારું કામ કરો ને ભાઈ સાહેબ.
હા તો જમાનો કેવો આવ્યો છે, બેન ને ભાઈ નું પેટમાં બળે અને ભાઈ કે લ્યો મારી ઉપાધિ ન કરો,
હું તમારી દીકરી છું હો, મને થોડું ઘણું પેટમાં દાજે.
ઓલી કોફી ઠરી જાય, જા.
તે કોલ્ડ કોફી પી હું કા?
હાલો ભાઈ. હા લે, એમાં હું છે તય હું.
વળી પાછું શું આવે કોલ્ડ કોફી?
હે તમને ન ખબર પડે. હા હવે તમે છે ને આ કોફા બોફા પીતા નહીં, કબજિયાત થઈ જશે.
સારું સારું, જા પી લે. ઘડીક આવશે પણ મારી દીકરીની તો વાત લઈ લે.
અરે ભાઈ, તમે અહીંયા શું કરો છો?
કઈ નહીં, જોતી હતી કે ઘર કેવું છે. શું છે ને કે મારા ભાભી હતા ને તો ઘર એકદમ ચોખ્ખું ચણાક રાખતા હતા. હવે તમે રહ્યા નાના, આ ઘરમાં આવ્યા પછી તમે કેવું રાખો કોને ખબર. શું છે કે ઘરની હાલત જોઈને થોડુંક વિચાર આવ્યો.
ભાઈ, તમને શું લાગે છે, હું ઘરની સાફ સફાઈ બરાબર નથી કરતી? ગંદુ લાગે છે મારું ઘર?
ના ના, પણ મારા જેવું નહીં, એટલે કે મારા ઘર જેવું નહીં.
તો કઈ વાંધો નહીં ને, આ તમે આવ્યા જ છો, તમે રોકાઓ ને એટલે આપણે મળીને આખું ઘર સાફ કરી નાખીશું.
ના બાબા ના હો, હવે આ ઉંમરે હું કામ કરું? મારા ઘરે હું ખાધેલી થાળી પણ નથી ઉપાડતી.
તો કઈ વાંધો નહીં, આ તમે જશો ને પછી કરી નાખીશ. એમાં એવું છે કે આખો દિવસ પપ્પાના કામ કરવાના હોય, એમની સેવા કરવાની હોય, એટલે હમણાં એક્સ્ટ્રા કામ તો કંઈ થતું જ નથી, પણ હું કરી નાખીશ.
ઠીક છે ઠીક છે. હા, મારું જમવાનું બનાવો ને તો એમાં લસણ ડુંગળી ના નાખતા, ને સાવ મોડું બનાવજો. હા હા, ને મારા ભાઈને શું જમાડો છો?
ઠીક છે. પપ્પાજીને ખીચડી, દાળ ભાત અને સ્વીટ ખાવાનું મન થાય તો ક્યારેક ખીર.
છી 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 છી, શીરો ખવડાવાય. શું ખવડાવાય? શીરો. બીમાર માણસ આમ ઊભો થઈ જાય, સમજ્યા? અને શીરો મારા ભાઈ માટે બનાવો ને તો લસલસતા ઘીમાં મારા માટે થોડો બનાવી જ દેજો.
એમાં એવું છે કે પપ્પા જે કહે છે ને જમવાનું તો એ જ બનાવું છું, એ કહેશે તો બનાવી દઈશ.
બીમાર માણસ ક્યારે કઈ કે નહીં, આપણે હાથેથી બનાવીને ખવડાવીએ ને તો હોંશે હોંશે ખાઈ લે. બનાવો હવે, બહુ ગંદકી પડી છે, સાફ કરો સાફ.
કેમ મને મેસેજ કરીને બહાર બોલાવ્યો બેન?
હા, ત્યાં ફઈ અને ભાભી હતા ને એટલે ત્યાં વાત થાય એમ નહોતી.
બોલ, શું કામ હતું? શું વાત છે એવી તો?
વાત એમ છે કે મારે તને એક વાત પૂછવી હતી.
હા તો પૂછ ને.
હા, ઘરના દસ્તાવેજ, પછી આ પપ્પાની વીમાની પોલિસી, મમ્મીનું ઘરેણું, પછી આ એફડી, આ બધું સાચવીને રાખ્યું તો છે ને?
હા, આ પપ્પા પાસે જ છે. પપ્પાએ સાચવીને લોકરમાં મૂક્યું છે.
તો ભલે હો. હા, અત્યારે છે ને કોઈ ઉપર વિશ્વાસ ના કરાય. હા, આપણે હોસ્પિટલના કામમાં પડ્યા હોય અને એવું ના થાય કે પાછળથી બધું છૂમંતર થઈ જાય.
બેન, એટલે તું કહેવા શું માગે છે? અને તને મેઘા એવી લાગે છે?
કોઈના લાગવાથી છે ને કોઈ સારું પણ ના હોય અને કોઈ ખરાબ પણ ના હોય, પણ સાવચેત રહેવું સારું.
મને આ બહુ બધી ખબર નથી. હા, તારે એવું હોય ને તો તું પપ્પા સાથે વાત કરીને પપ્પાને જ પૂછી લેજે.
હા હા, હું તો પપ્પાને પૂછી જ લઈશ, પણ પપ્પા તો આજ છે ને કાલ નથી. હે, આ બધું ધ્યાન ત્યારે જ રાખવાનું હોય.
મને આવા વિચાર આવતા નથી એટલે મેં પપ્પાને ક્યારે પૂછ્યું નથી.
હા, તને તો ક્યાંથી આવે, પણ આ તારી બૈરી છે ને, એને આવા વિચાર 10 વાર આવતા હશે, એને પૂછી જોજે, પણ એ તને કહેતી નહીં હોય.
શું છે બેન? હા, આ સવાર સવારમાં આ લપ કરવા માટે તે મને અહીંયા બોલાવ્યો.
લપ? હા, તને લપ લાગે છે? આ વ્યવહારિક વાત છે મારી.
પતી ગઈ તમારી વ્યવહારિક વાત? તો મારે લેટ થાય છે, હું જાઉં.
હા, સારું.
અરે મેઘા બેટા, પાણી લાવ તો.
બૂમ મારું છું, તું ભાઈ બોલ નહીં, આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી શાંતિ રાખ. હા બેટા, પાણી લાવ બેટા.
અરે આ મેઘા ક્યાં ગઈ?
લ્યો,
આ તું કાંઈ આવી પાણી લઈ?
એ બે શાકભાજી લેવા ગયા છે, મેં જ એને મોકલ્યા છે.
હા ભાઈ, આ તું પાણી પી લે, પછી નિરાતે વાત કરીએ. જો બહુ બહાર ગઈ છે, તારે જે કઈ પણ કેવું હોય ને એ અનિતાને કહી દે. પછી વહુ હાજર હોય ને એની હાજરીમાં કઈ કઈ પણ ન શકાય, સમજો તું?
અરે બેન, આ મારે કોઈને કાંઈ કેવું નથી. અને દીકરી, મારું તો એટલું જ કેવું છે કે તું ને ભાઈ આ બે છે ને હપી લેજો.
હા હા, એની વાત હું નથી કરતી, તું સમજો નહીં ભાઈ. આ તારી કઈ મિલકત બિલકત હોય કે નહીં, એના વિશેની વાત અનિતાને જાણ કરી દે.
આ બધી ઉપાધિ કરવાની તારે જરૂર નથી. આ બધું એની જગ્યાએ બરોબર હસવાય પડ્યું છે. હા, જ્યારે સમય આવશે ત્યારે જોયું જાય.
પણ પપ્પા, મને તો ખબર પડવી જોઈએ ને કે તમારી પાસે શું શું છે અને તમે મને શું શું આપવાના છો.
અરે દીકરી, આ તારા સમયે તને બધું આપી દીધું છે અને હજી તને હેની લાલચ છે?
ભાઈ એવું નહીં, આ ભાભીના જે ઘરેણા છે એના પર ખરો હક તો અનિતાનો જ કહેવાય.
હા, બરાબર છે ફઈની વાત. અને આમ પણ આ દાદીમાનું ઘણું સોનું ચાંદી પડ્યું છે, તો એમાંથી ફઈનો ભાગ પણ લાગે છે. હે પપ્પા, તો ફઈને પણ આપી દો. અને આમ પણ કાયદો તો આવી જ ગયો છે ને, દીકરીઓને પણ આપવું જ પડે.
અરે પણ દીકરી, આ હજી હું જીવું છું, આ એમ કેમ આપી દઉં?
કમસે કમ લખાણ તો કરી દો. પછી કેવું પપ્પા, અમારા ભાભી સાથે ઝઘડો ન કરવો પડે ખોટે ખોટો. હે,
હવે મેઘા બિચારી ક્યાં ઝઘડો કરે એવી છે.
હા, સાચી વાત છે, એ ક્યાં ઝઘડો કરે એવી છે.
ઝઘડો તો અમે કરીએ એવા છીએ નહીં પપ્પા?
હે અનિતા, મારું ને ભાઈનું બંનેનું બીપી લો થાય છે. જા, સંતરાનું જ્યુસ બનાવ બેટા.
ના, એમાં થોડુંક સહી પી લો.
હા, પી લે ભાઈ, પી લે. ભાઈને તો લીંબુ શરબતે પીવડાવજે. હા, જા.
અરે બેન, આ તું મારી કેમ એટલી બધી ઉપાધિ કરીશ?
હા, કરવી પડે ભાઈ, કરવી પડે. લેવા હોય તો કરવી તો પડે ને. તારી ચિંતા થાય ને એમ ભાઈ, એટલે કરવી પડે એમ. મદદ કરું સંતરાનું જ્યુસ કાઢવામાં? એ મારી દે, બાના ઘરેણા મળવા તો જોઈએ મને. એ હાર, ચૂડી.
ભાવિન, આ તમારા ફઈબા તો જબરા છે હં.
કેમ, કોઈ ચમત્કાર થયો કે પછી પરચો પૂર્યો?
મારા ગાલ પર મૂંગો તમાચો માર્યો છે.
એવું તો વળી શું થયું?
હા, થાય શું, આ કાલે હું રસોઈ કરવા ગઈ ને એટલી જ વારમાં આખા ઘરની તપાસ કરી લીધી કે ક્યાં શું ચાલી રહ્યું છે.
આ લોકોને શું મજા આવતી હશે?
મને શું ખબર. પાછું અધૂરામાં પૂરું તો પપ્પાજીને પણ પૂછ્યું કે હું એમની સેવા કરું છું કે નથી કરતી. આ કઈ પૂછવાનો સવાલ છે?
હા, અમસ્તા અમુક ગઢિયાઓ હેરાન નથી થતા. હા, એના લક્ષણો છે ને એ જ એમને અળખામણા બનાવે છે.
ગરઢિયાઓની વાત જ નથી. માની લીધું કે ફઈ ઉંમરવાળા છે, પણ દીદી એમને તો ખબર પડે છે ને, પણ એ ફઈ જેવા થઈ ગયા છે, ખબર નહીં કેમ.
મને પણ કાલે સમજાવતી હતી પપ્પાની મિલકત વિશે.
જો મને કાંઈ કહેશે ને તો મારી પાસે તો બધી જ વાતોના જવાબ ઘડેલા છે, પછી મને કહેતા નહીં કે મેં આવું કીધું એમ.
તું જે કંઈ પણ કહે ને એ મર્યાદામાં રહીને કહેજે.
એ જેવી મર્યાદા જાળવશે એવી સામે હું પણ જાળવી રાખીશ.
કેમ છે? બેસ બેસ. ઊભો શું કામ થઈ ગયો? આ તો તું ગાર્ડનમાં બેઠો, તને વાત કરવા આવ્યા.
હમ.
જો, તને તો ખબર છે ભાવિન કે અમારા ભાઈની તબિયત દિવસે ને દિવસે બગડતી જાય છે.
બોલો ને.
હવે મને એમ લાગે છે કે ન કરે નારાયણને કાલે કંઈક વધારે ખર્ચો આવ્યો તો તારી પાસે રૂપિયાની સગવડ તો છે ને?
હા, એટલા તો છે જ કે મારે કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે.
આ તો શું છે કે થોડી ચિંતા થાય. કાલે ભાઈ એક વાત કરતા હતા કે આ લોકરમાં બધું લખાણ કરીને સાચવીને મૂકી રાખ્યું છે. હું તો કઉ છું કે એકવાર તું આ બધું અનિતાને વંચાવી દે.
હા.
તમને લોકોને એ પણ ખબર છે કે પપ્પાએ લોકરમાં શું રાખ્યું છે. એટલે મને તો એ પણ નથી ખબર કે લોકરમાં શું છે.
ભાઈ, એમાં એવું છે ને કે આ લોકરમાં બધું ક્યાં રાખ્યું છે એ જાણી લે ને તો સારું કહેવાય. અમે તો જો પારકા ઘરના કહેવાય હે, એટલે અમારાથી તો આવું ના પૂછાય ને.
પણ અત્યારે પૂછીને તમારે કરવું છે શું આ?
સાવ ડોબો છે, સાવ ડોબો છે.
હમ.
આ સમાચાર નથી વાંચતો, ટીવી નથી જોતો, હા, આ છાપું નથી વાંચતો. આ સરકારે નવો કાયદો નથી લાવ્યા કે આ મિલકતમાં બેનો દીકરીઓનો પણ ભાગ બને?
હમ.
એટલે ભાગ કોને જોતો છે, તમારે કે અનિતાને?
બેયને.
હા, બે ને.
બરાબર. આ વાતની જાણ તમે પપ્પાને કરી દીધી છે ને?
હસ તો વળી વાત તો કરી જાય ને, પણ આ કઈ અમે લોકો મોઢે ચડીને થોડી ભાગ માંગે?
હમ.
તારે વાત કરવી પડે ભાઈને અમારા ભાગ માટે.
હમ.
તારે
જુઓ, પપ્પાની પરિસ્થિતિ હજુ સારી છે, એટલે તમે લોકો આમ ઉતાવળ શું કામ કરો છો?
આ મેઘાએ બૂમ પાડી, પાછું ભાઈને કંઈક થયું લાગે છે. જા ચાલ.
હાલો હાલો. હાય હાય મેઘા, આ પપ્પાને શું થયું છે?
માડી રે ભાઈ, શું થયું? શું થયું ભાઈને?
હા, જુઓ, હા, પપ્પાને છે ને ક્યારેક ક્યારેક આવા ઝટકાઓ આવ્યા કરે છે. હા, તો સારું થયું કે હું ઘરે હતો, નહીં તો મેઘા જ એકલી આ બધું કરતી હોય.
હા તો કરે જ ને, ઘરમાં રે એ કરે.
હા, મેઘા જા, તું રસોઈ બનાય, હું પપ્પા પાસે બેસું.
ના ના, હા, થોડી વાર છે ને મેઘાને અહીંયા જ બેસવા દે. હા, પપ્પાના શબ્દો એ જ સમજી શકશે, હું નથી સમજી શકતો.
ભાઈ, ભાઈ, હું તારી બેન કાંતા, ઓળખાણ પડી?
જો, મેં તને કીધું હતું ને કે પપ્પાને સારું છે ને તે બધું થઈ જાય, પણ નહીં, તું મારી વાત માન્યો જ નહીં. હવે જો પપ્પાની હાલત.
પપ્પા, તમારે ગળ્યું દૂધ પીવું છે તો બનાવી આપો.
ઊભી રે મેઘા, આ પપ્પાને પૂછતો મિલકતના ભાગલા પાડવા છે?
પપ્પા,
શું થયું ભાવિન?
મેઘા, આ પપ્પાના પગ ઠંડા પડવા લાગ્યા છે, જલ્દી એમના પગ ઘસતો.
હા
ભાવિન, હજી સમય છે, આપ એકવાર પપ્પાને પૂછી જો ને.
ભાવિન, હું ડૉક્ટરને ફોન કરું છું.
હા.
ઝટ કર ઝટ, વાર ન લગાડતી.
ફઈ, હરખું ઘસજો હાથ.
હા ભાઈ, હજી સમય છે હો, તારે તારી દીકરીને બેનને કઈ દેવું હોય ને તો દઈ શકે છે.
ભાવિન, ડૉક્ટર સાહેબ આવે છે ત્યાં સુધી એમણે કહ્યું છે કે હાથ અને પગમાં રફ કરો, જેથી કરીને શરીર ઠંડુ ન પડે, અને બોલવાની બિલકુલ ના પાડી છે. એકદમ શાંતિ જાળવવા કહ્યું છે.
પવને નાખવો પડશે ને થોડું.
હા, હરખો નાખો ફઈ.
હા હા, આ હવા કેવી સરસ આવે છે નહીં?
હા ફઈ, મસ્ત આવે છે.
હું શું કહું છું, આજે જવું છે શોપિંગ કરવા?
જોઈએ, હાલો ને, ટાઈમ રહેશે તો જાશું.
ટાઈમ રહેશે શું, ટાઈમ જ ટાઈમ છે ને. હું તો કહું છું પિક્ચર જોવાય જઈ આવીએ, કેટલું સરસ ફિલ્મ આવ્યું છે ખબર છે?
હા, હમણાં તો બહુ બધા નવા નવા પિક્ચર આવી ગયા.
હા, પણ આ જો ને ભાઈને ત્યાં આવીને ત્યારથી બહાર નીકળાતું જ નથી.
હા, મારે એવું જ છે. મેં તો અહીંયા આવીને કેટલાય સપના જોયા હતા, બધા રોળાઈ ગયા.
તો શું, હા મારા ઘરે તો હું છે ને રોજ સવાર સાંજ નીકળી જ જાઉં.
અનિતા, એ અનિતા, પપ્પા માટે સૂપ બનાવી દે તો.
હું પણ. હા, મને તો એની વાસ જ ન ગમે, મને નહીં ફાવે, હું નહીં કરી દઉં.
ભાઈ, તો તમે બનાવી દો ને.
હા
આ મેઘા છે ને પપ્પાને નાસ આપે છે.
ભાવિન બેટા, તારી બાયડીને મેં પહેલા જ કહ્યું હતું કે હું મારા ઘરે જમવાની થાળી નથી ઉપાડતી, તો અહીંયા તો શું કરું બેટા, ઉંમર થઈ ને.
તો અનિતા, તું એક કામ કર, પપ્પાને નાસ આપી દે, મેઘા છે ને સૂપ બનાવી દેશે.
હું મને તો છે ને એ કફ જોઈને હું ચડે, હું નહીં કરી શકું.
તો તું કરીશ શું? આ ઘરમાં આવી છે તો કઈ કામ કરીશ કે નહીં?
હા, રાત ઉજાગરા કોણ કરે? અમે જ કરીએ છીએ.
હજી 2 દિવસ જાગીશ. આ છેલ્લા 6 મહિનાથી અમે લોકો હેરાન થઈએ છીએ, પણ તને કોઈ દિવસ કીધું છે?
સત્યાનાશ. જોયું, ઝઘડા શરૂ થઈ ગયા ને, એટલે જ કહેતી હતી કે પહેલા ભાગ પાડો તો વધારે સારું. આ ઝઘડા શરૂ થઈ ગયા.
તમે લોકો ઘરેથી નક્કી કરીને આવ્યા છો કે ભાગ લઈને જ જવું છે?
અમે તો કહીએ જ છીએ. અને હા, આ કાયદો પણ હવે દીકરીઓને હક આપવાની વાત કરે છે હો.
બરાબર, ચાલો અંદર. આ કાયદાની વાત આપણે અંદર જઈને કરીએ. ચાલ.
હા.
જો હવે મને સારું છે, હવે તમારે બેને ઘેરે જવું હોય ને તો જાઓ.
ભાઈ, જતા તો રહીએ અમે, પણ જતા પહેલા તને વાત કરવી છે. તારે કંઈક કહેવાનું બાકી તો નથી રહી જતું ને? આ કેવું હોય તો કહી દે એમ.
પપ્પા, કઈ લેતી દેતી બાકી હોય તો રોકાઈ જઈએ હો, નહીં ફઈ?
હા,
જુઓ, હું શું કહું છું કે
પપ્પા, ડોક્ટરે તમને બોલવાની સાવ ના પાડી છે ને, વધારે બોલશો ને તો તબિયત બગડી જશે. ભાવિન બધી વાત કરી લેશે ને એમને કહી દો.
હા બેટા, પણ મેઘા, હું શું કહું છું તને, હા બે મારી બીમારીમાં તને ક્યાંય કામ આવે ને તો એને થોડું ઘણું દેજે, અને જો બાકી ખાલી લેવા જ આવે ને તો એને અત્યારે જ આવજો કહી દે.
હા પપ્પા, હા, એકને છે ને સુખ ચડે છે બધું જોઈને, અને એકે તો ઘરમાં થાળી પણ નથી ઉપાડી, એટલે કામ કરવાની બંને બાધા લીધી છે.
હવે જે હતું એ કીધું. હા ભાઈ, પણ જે હકનું હોય એ તો દેવું જ પડે ને.
હમ હમ
એ તો સાચી જ વાત છે ને ફઈ, હક આપવાની ના જ ક્યાં છે, પણ હક જોઈતો હોય ને તો માણસે પોતાની ફરજ પણ નિભાવવી પડે. મારું માનવું તો આવું છે.
લો બોલો, કરી નાખી ને નાની વાત.
હમ
આ સાસરે ગયેલી બેનો દીકરીઓ કેવી રીતે આવે? એને પણ તો ઘર પરિવાર હોય કે ન હોય?
હમ
કેવી વાત કરો છો ફઈ, જેવી રીતે ભાગ માંગવા આવી શકે એવી રીતે ફરજ નિભાવવા ના આવી શકે?
પણ આ કાયદો છે ને તમને બેયને લાગુ પડે હો.
બેન બા, હું તો ઉપરવાળાના કાયદાને માનું છું. હક જોતો હોય તો ફરજ નિભાવો અને નહીં તો પછી ખાલી હાથે પાછા જાઓ.
હા, મેઘા તમારા બંને કરતા નાની છે, છતાં એણે મને કોઈ દિવસ ફરિયાદ નથી કરી. અરે આ તો તમારો જ બાપ અને તમારો જ ભાઈ છે, છતાંય તમને લોકોને સુખ ચડે છે. એક કામ કરો, તમે તમારા ઘરે જાઓ અને આરામ કરો.
ભાભી, બહેનો દીકરીઓ ઘરેથી ખાલી હાથે જાય ને સારું ન લાગે. બંનેને હજાર હજાર રૂપિયા આપી દો.
લો.
જો ભાઈ, કાયદો તમે પણ જાણો છો અને અમે પણ, બરાબર? તમે સીધી રીતે હક નહીં આપો તો અમે કેસ કરીશું.
જો બેન, આ મેં મારી બધી મિલકત અમારા દીકરાના નામે કરી દીધી છે. હવે ભાવિન જાણે ને તમે જાણો. જય શ્રી કૃષ્ણ.
આવજો.